નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 14 નવેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ દેખાઈ રહ્યા છે. દરરોજ સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર થરાદ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે. મગફળી તેમજ રાયડાના ભાવમાં આજે સામાન્ય સુધારો પણ દેખાઈ રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આજે આપણે જાણી લઈએ કે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2500થી 3965 રૂપિયા, રાયડો 1235થી 1355 રૂપિયા, એરંડા 1308થી 1353 રૂપિયા, વરિયાળી 1200થી 1500 રૂપિયા, બાજરી 411થી 575 રૂપિયા અને વરિયાળી 951થી 1231 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.